નમસ્કાર દર્શક મિત્રો, ઝીરો અવર કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. દર્શક મિત્રો, ઝીરો અવરમાં આજે વાત કરીશું પીએમ મોદીની Gujarat મુલાકાત વિશે. પચીસ અને છવ્વીસ ઓગસ્ટ બે દિવસ પીએમ મોદી Gujarat ની મુલાકાતે છે અને હજારો કરોડના જે વિકાસ કાર્યો છે તેની ભેટ કે જે Gujarat ને મળવાની છે. અમદાવાદની વાત કરીએ, ગાંધીનગરની વાત કરીએ અને મહેસાણાની વાત કરીએ, ઉત્તર Gujarat ની વાત કરીએ તો ત્યાં અનેક વિકાસ કાર્યો કે જેની ભેટ મળશે અને લોકોને એનો લાભ કે જે મળતો થશે. સાથે જ આપણે વાત કરીએ તો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કે જે યોજાવાના છે તેની આપણે વાત કરીશું અને સાથે જ પીએમ મોદીનો આ પ્રવાસ કે જે કઈ કઈ રીતે ખાસ મહત્વનો છે તેની આપણે વાત કરીશું. આ જે વિકાસ કાર્યોની ખાસ કરીને વાત કરીએ તો ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, મહેસૂલ વિભાગ છે, આ તમામ અને આના સિવાય પણ ઘણા બધા એવા વિભાગો છે કે જેને એનો જે લાભ મળવાનો છે. રેવન્યુ વિભાગની આપણે વાત કરીએ, માર્ગ અને મકાનની જે પ્રકારે આપણે વાત કરીએ, ઉર્જા સંબંધિત આપણે જે વાત કરીએ, આ તમામ જે વિગતો છે કે જે આપણે અત્યારે વાત કરીશું, કયા કયા વિભાગમાં ખાસ કેટલો વિકાસ કે જે થવાનો છે, કેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. તેની સાથે આપણે વાત કરીએ કે કઈ રીતે મહત્વપૂર્ણ છે. ખાસ નિકોલમાં જાહેર સભા છે તેની આપણે વાત કરીશું અને ત્યાં પણ નિકોલમાં જે સભા છે તે કઈ રીતે મહત્વની છે, આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે, જે ખાસ કરીને જેએમસીની ચૂંટણી, તે આ વાત કરીએ તો તે ના માટે નિકોલની આ જે સભા છે તે કેટલી મહત્વપૂર્ણ છે. સાથે જ અન્ય રીતે જે આપણે Gujarat ના જે પ્રદેશ પ્રમુખની બાબતમાં વાત કરીએ તો તેના માટે પણ ખાસ જે સમય ફાળવવાના છે તેના માટે પણ બેઠકો થવાની છે. અન્ય કઈ કઈ બાબતો છે કે જેના કારણે ખાસ આ બેઠક કે જે મહત્વપૂર્ણ છે, પીએમ મોદીનો પ્રવાસ મહત્વપૂર્ણ છે. અને મહત્વની વાત એ છે કે નિકોલમાં જે સભા છે, હમણાં સુધી જે સભા હતી પરંતુ હવે એ સભા સ્થળે પહોંચે તે પહેલાં એક રોડ શો જે બે કિલોમીટરનો છે તે રાખવામાં આવ્યો છે અને એ રોડ શો થકી તે માર્ગ થકી તે સભા સ્થળ સુધી પહોંચવાના છે. તો આ રોડ શો પણ એક નવો ઉમેરો કરવામાં આવ્યો છે તેમના જે કાર્યક્રમમાં. ત્યારે તમામ બાબત પર ચર્ચા કરીએ. મારી સાથે જોડાઈ ગયા છે બે મહેમાન, રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી અને તેમની સાથે છે ભાજપના નેતા મહેશભાઈ પુરોહિત. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. મહેશભાઈ, સૌથી પહેલાં તો પીએમ મોદી આવવાના છે અને ક્યાં ક્યાં એમનો પ્રવાસ ખાસ રહેવાનો છે અને કેટલા વિકાસ કાર્યો કે જેનું લોકાર્પણ ખાતમુહૂર્ત થવાનું છે અને કઈ રીતે ભાજપ માટે પણ આ મહત્વપૂર્ણ છે, આગામી ચૂંટણીને લઈને પણ મહત્વપૂર્ણ છે, કઈ રીતે રણનીતિ રહેશે?
જી બિલકુલ. પહેલા તો હું યશસ્વી પ્રધાનમંત્રી NarendraModi સાહેબનું એમના ગૃહ રાજ્ય અથવા તો એમના ઘરમાં સ્વાગત કરું છું. મોદી સાહેબ જેટલી બી વખત Gujarat ને આવે છે ત્યારે કરોડો રૂપિયાની યોજનાની ભેટ આપે જ છે અને એ Gujarat એક વહીવટી અથવા તો એક રાજકીય મજબૂરીના કારણે એમણે Gujarat છોડ્યું અથવા તો એક નવી જવાબદારી લીધી એમણે રાષ્ટ્રીય કક્ષાની, એટલે એમણે Gujarat છોડ્યું, પરંતુ Gujarat ને ક્યારેય ભૂલ્યા નથી. એ જેટલી વખત Gujarat આવે છે તેટલી વખત કઈ ને કઈ યોજનાઓ અથવા તો કઈ ને કઈ પરિયોજનાઓ અથવા તો મોટા પ્રોજેક્ટ્સ Gujarat ને ભેટ આપતા જ જાય છે. હમણાં જે મોદી સાહેબ આવી રહ્યા છે એમાં ઘણી બધી યોજનાઓ ખરી, પરંતુ એક વિશેષ વાત હું આપના દર્શકો સામે મૂકવા માંગુ છું કે લગભગ લગભગ પંદરસો જેટલા આવાસો મોદી સાહેબ ભેટ કરશે. હવે એ આવાસોની ઓલ ઓવર કિંમત એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા છે. હવે આપણા જેવા સામાન્ય વ્યક્તિઓ જ્યારે એમનું આખું જીવન ફક્ત ને ફક્ત એમાં નીકળી જતું હોય છે કે ભાઈ મારું એક પોતાનું ઘર હોય, એની અવેજમાં મોદી સાહેબે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હમણાં સુધી કમસે કમ ચાર થી પાંચ કરોડ લોકોને ઓલરેડી આવાસ ભેટ કરી દીધા છે. આ સિવાય જે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો છે એમાં નવા ત્રણ થી ચાર કરોડ આવાસો ભેટ આપવા માટેની સક્રિયતા સ્ટાર્ટ થઈ ગઈ છે અને ચોક્કસ મને ખ્યાલ નથી પરંતુ કદાચ એનો જ આ પહેલો લોટ હોઈ શકે, જેમાં આ સભાની અંદર પંદરસો જેટલા ઘરો આપણા નાગરિકોને ભેટ કરવામાં આવશે.
જી, આની સિવાય વાત કરીશું આગળ, પરંતુ પ્રશાંતભાઈ, આપની દ્રષ્ટિએ જે પીએમ મોદીનો પ્રવાસ છે તે કઈ રીતને ખાસ મહત્વપૂર્ણ છે? અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થવાનું છે, પરંતુ તેની સાથે મહત્વપૂર્ણ કેમ માનવામાં આવી રહ્યું છે?
આમ તો નરેન્દ્રભાઈ મોદી કેન્દ્રમાં બેસી અને રાજ્ય સાથે સંકલન કરી અને રાજ્ય અને કેન્દ્રના અમુક વિભાગના પ્રોજેક્ટ જે સીધા કેન્દ્રની નિગરાની હેઠળ કામ ચાલતા હોય, જેમ કે આપણે રેલવેની વાત કરીએ, એટલે એ બધા ત્યાંથી જ્યારે સપોર્ટ થતા હોય, પછી એનું લોકાર્પણ કરવાનું હોય કે એનું ઉદ્ઘાટન કરવાનું હોય, ત્યારે ચોક્કસથી મોદી સાહેબ આવી રીતે એક બે દિવસનો પ્રવાસ ગોઠવી અને એની સાથે ઘણું બધું ભેગું કરતા હોય છે. આ વખતની ઘણી બધી વસ્તુઓમાં વિશેષતા છે, કારણ કે જેમ વાત કરીએ પ્રધાનમંત્રી આવાસ યોજના, હવે નોર્મલી દરેક રાજ્યમાં મુખ્યમંત્રી આવાસ યોજના પણ ચાલતી હોય, પણ એનું એક લિમિટેડ બજેટ હોય, જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના એ કેન્દ્રની ગ્રાન્ટમાંથી મોટા બજેટમાં થતું હોય. અને ઘણા બધા જે બજેટમાં વાત કરતા હોય છે કે ત્રણ કરોડ નવા ઘર બનાવીશું, એનો એક ટાર્ગેટ હોય છે એમ. અને આજથી ગયા વર્ષે એમણે દોઢ કરોડ બે કરોડનો ટાર્ગેટ લીધો, એટલે બે વર્ષ પહેલા જે એનાઉન્સ કર્યું હોય એ હવે અત્યારે ગ્રાઉન્ડ ઉપર અસ્તિત્વ પામ્યું હોય, એટલે એનું લોકાર્પણ કરવાનું. આવા બધા ઘણા બધા કામને લઈ અને બે દિવસનો પ્રવાસ ગોઠવીને ત્રણ ચાર વિભાગ આવરી લેતા હોય છે, જેમાં ખાસ કરીને બે ત્રણ કેન્દ્રીય સરકારના વિભાગ હોય છે. જેમ વાત કરી રેલવે છે, ઉર્જા છે, પ્રધાનમંત્રી ગ્રામ એટલે પ્રધાનમંત્રી સડક યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના. આ વખતે બે ત્રણ વસ્તુ જે છે, ખાસ રેલવે નવી ચાલુ કરવાની વાત આપણે જોયું છે કે રાજસ્થાનથી મહેસાણા તરફ, બેચરાજી તરફ આવવાના રૂટ ઉપરની એક સ્પેશિયલ તારંગા ટ્રેન જે અંબાજી હિલ્સમાં થઈને પસાર થતી હશે, એટલે એનું એક લોકાર્પણ એ બહુ આમ આંખે ઉડીને વળગે એક એવું વિકાસ કાર્ય ચોક્કસથી છે. બીજું શું થાય કે રેગ્યુલર ઇન્ટરવલ પર મોદી સાહેબ આવે તો Gujarat એમનું હોમ ગ્રાઉન્ડ છે, એટલે Gujarat ના રાજકારણની માઇક્રોથી માઇક્રો સુધીની માહિતી એમના સુધી અહીંયા આવે તો લોકોને મળી શકે, કારણ કે દિલ્હીમાં અહીંના નેતા એમને રેગ્યુલર મળી શકતા ના હોય, એટલે દિલ્હી બેઠા બેઠા તો માહિતી મેળવે Gujarat ની, Gujarat ના રાજકારણની, ભારતીય જનતા પાર્ટીની, પણ અહીંયા આવીને થોડો વ્યવસ્થિત લોકોને ઇન્ડિવિજ્યુઅલી મળીને પણ એનો ચિતાર લઈ શકતા હોય છે. આમ અત્યારે Gujarat માં નજીકમાં એવી કોઈ મોટી ચૂંટણી ચોક્કસ નથી આવતી, પણ હા મહાનગરપાલિકા આવે છે, બહુ જ નજીકના ભવિષ્યમાં ડિસેમ્બર જાન્યુઆરીમાં આવવાની છે. અને અત્યારે છેલ્લા ઘણા સમયથી Gujarat માંથી એક નાનકડો વિરોધનો સૂર આપણે જોઈ રહ્યા છે કે વિધિન ભાજપ સંગઠનમાં ક્યાંક સંગઠનનું માળખું તૈયાર ના થતું હોય, ક્યાંક નારાજગી, ક્યાંક કોંગ્રેસીકરણ જે વધારે પડતું થઈ ગયું છે, તો આ બધાને ડામવા માટે પણ જો આવે એકવાર ને બધાની નજર સામે રહે, ક્યાંક કોઈકને મળી રહે, કોઈ એવા ચોક્કસ નેતા હોય એમને અહીંયા મળે તો એ એમના સમાજને સારી રીતે સમજાઈ શકે. એટલે પણ આ એક રણનીતિના ભાગરૂપે, કારણ કે આમ જોવા જાવ તો અત્યારે એમનું મૂળ ફોકસ બિહાર છે અને હમણાં જ સંસદ પત્યું છે અને સંસદમાં લઈ આ એસઆઈઆર, બિહાર એસઆઈઆર ને લઈ, ઇલેક્શન કમિશનને લઈ, બીજી બધી ઘણી બધી જે વિવાદો ઉઠ્યા છે, અત્યારે એમનું ફોકસ મૂળ એમાં છે. પણ આ બધા વચ્ચે બે દિવસનો સમય કાઢીને આવો એ ચોક્કસથી કોઈક એવી નિશાની આપી રહી છે કે આગામી સમયમાં એમની, કારણ કે Gujarat એક એવી વસ્તુ છે કે Gujarat માં ગમે તે થાય એ મોદી અને અમિત શાહની નજરથી અને અમી દ્રષ્ટિથી જ થાય, એટલે Gujarat ને લઈને કદાચ કોઈ એમને ડિસિઝન લેવું હોય આવનારા ભવિષ્યમાં તો એના માટેનો પણ એક આ ભાગ કહી શકાય.
હમ
એથી વિશેષ સત્તર સપ્ટેમ્બરે એમની બર્થડે આવે છે. હવે આ વખતે બર્થડે એમનો શું પ્લાન છે અત્યારે આપણને કોઈને ખબર નથી, બાકી દર વખતે એવો પ્રયત્ન કરે કે બર્થડેના દિવસે અથવા એની આગળ પાછળ એ આવતા હોય છે, એના ભાગરૂપે પણ આ એક મુલાકાત આપણે ચોક્કસથી ગણી શકાય.
હમ જી ચોક્કસ. મહેશભાઈ, એ અમારો પણ એ જ સવાલ હતો કે અત્યારે જે પ્રકારનો માહોલ છે, બિહાર ખાસ કરીને મુખ્ય ફોકસ હોઈ શકે છે, પરંતુ તે વચ્ચે અહીંયા Gujarat માં આવવું, ખાસ કરીને જે મહાનગરપાલિકાની ચૂંટણી છે તેને લઈને આ પ્રવાસ કેટલો મહત્વપૂર્ણ છે ખાસ ભાજપ માટે એની વાત કરીએ, અને અન્ય જે ખાસ જે પ્રદેશ પ્રમુખની વાત પણ એક ચાલી રહી છે એના મુદ્દે પણ કેટલી મહત્વપૂર્ણ આ તેમનો પ્રવાસ છે.
નહીં, જ્યારે મોદી સાહેબ Gujarat આવે છે એના આપણા Gujarat ના નાગરિકો અને વિકાસની પરિયોજનાના કારણે તો લાભ થાય છે, પરંતુ એનો સૌથી મોટો લાભ ભારતીય જનતા પાર્ટીના પરિવારને થાય છે, કારણ કે એમની ઉપસ્થિતિ માત્ર જ બધા કાર્યકર્તાઓને રિચાર્જ કરી મૂકતી હોય છે. એમના જ્યારે એ Gujarat ના કોઈ પણ ખૂણે હોય ત્યારે આપણને એવું જ લાગે કે આપણા ઘરે આવ્યા છે. એટલે મોદી સાહેબનું Gujarat આવવાનું સૌથી જો કોઈ મોટો ફાયદો સંગઠનને થતો હોય તો બધા કાર્યકર્તાઓ રિચાર્જ થઈ જતા હોય છે. રહી વાત અમારા પ્રદેશ અધ્યક્ષ નિયુક્ત કરવાની, તો એ અમારે ભારતીય જનતા પાર્ટી એ કોઈ પરિવારવાદ વાળી પાર્ટી નથી કે ભાઈ સોનિયા ગાંધી છે, પછી અધ્યક્ષ ફરજિયાત રાહુલ ગાંધી છે, પછી અધ્યક્ષ ફરજિયાત પ્રિયંકા ગાંધી છે, પછી અધ્યક્ષ ફરજિયાત રોહન વાડ્રા છે. એવું નક્કી નથી કે ભાઈ ચલો અખિલેશ યાદવ હતા, એના પહેલા એમના પિતાશ્રી હતા અને એના પછી એમના દીકરા હશે, એવું છે જ નહીં. અહીંયા એક ચોક્કસ વ્યવસ્થા છે, એ વ્યવસ્થા છે, અમારું પોતાનું એક પોતીકું સંગઠન છે, તમામ સમાજને સાથે લઈને ચાલવા વાળી પહેલાથી જ અમારી નીતિ છે. એ તમામ ચોકઠાઓ, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને એક એવો સર્વસ્વીકૃત ચહેરો અમારી પાર્લામેન્ટરી બોર્ડ પસંદ કરશે આવનારા સમયમાં.
જી પ્રશાંતભાઈ, એ જ સવાલ જે આપણે વાત કરી મહાપાલિકાની જે ચૂંટણીની આપણે વાત કરીએ તો તે કઈ રીતના જે આમાં ભાગ ભજવશે પીએમ મોદીનો પ્રવાસ, અને સાથે જ હમણાં સુધી જે આપણે વાત કરતા હતા કે માત્ર એક સભા છે નિકોલમાં, પરંતુ હવે રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અંતિમ સમયે રોડ શોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આની પાછળનું ખાસ પ્રયોજન શું આપને લાગી રહ્યું છે?
હવે છેલ્લા બે ત્રણ વખતથી વરસાદ પડે અને વરસાદના હિસાબે રોડ રસ્તાની જે હાલત બિસ્માર થતી હોય છે, એમાં એક ખૂબ જ મોટો વિરોધનો સૂર ઉઠતો હોય છે.
હમ હમ
આપણે ગઈ વખતે દ્રશ્યો પણ જોયા કે મંત્રી શ્રી આજે બરોડામાં ફ્લડ આવ્યું, પાણી ભરાઈ ગયું અને બરોડાની જે હાલત થઈ, એ જ રીતે અમદાવાદની અંદર ખાડા પડે છે.
હમ
આ નિકોલમાં જે સભા છે તો નિકોલના રોડ અત્યારે એકદમ ચાંદીના પતરા જેવા થવા માંડ્યા, એટલે લોકો એને પણ ક્યાંક સોશિયલ મીડિયા પર મૂકી રહ્યા છે કે જો પીએમ સાહેબ ના આવવાના હોત તો અમારે આ ખરાબ રોડ ઉપરથી આખું ચોમાસું દિવાળી સુધી પસાર કરવું પડત. એટલે આ મને લાગે છે કે એક નાનો મોટો જે વિરોધ છે કે એક મહાનગરપાલિકાના રોડ રસ્તાની હાલત આ વખતે ભારતીય જનતા પાર્ટીને નાની મોટી તકલીફ, એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ છે.
હમ
કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષથી રોડ રસ્તાની હાલત બહુ ખરાબ થાય છે. ચોમાસામાં આપણે પણ જોયું છે, બ્રિજ, ટ્રાફિક અને એક ઇંચ વરસાદમાં પણ પાણી ભરાઈ જતું હોય છે. અત્યારે બી આપણે જોયું તો જન્માષ્ટમીના ત્રણ દિવસ સોશિયલ મીડિયા પર ફરતું થઈ ગયું, બધી વાતો કરી પ્રી મોન્સૂન પ્લાનની અને અધિકારીઓ રજા ઉપર જતા રહ્યા તો પ્રજાએ પાણીમાં ફસાવવું પડ્યું. આ બધો મને એવું લાગે છે કારણ કે આ વિરોધની વચ્ચે સ્થાનિક નેતા, સ્થાનિક કોર્પોરેટર કે સ્થાનિક ધારાસભ્યો ડાયરેક્ટ ફેસ જનતાને નથી કરી શકતા, કારણ કે જનતાનો વધારે પડતો જ રોષ બહાર આવ્યો છે. અને છેલ્લા બે વખતથી, ગઈ સાલ અને આ વર્ષે, આપણે સોશિયલ મીડિયા પર વાંચીએ, ન્યૂઝપેપરમાં વાંચીએ, આ રોષને ડામવા માટે ચોક્કસથી, કારણ કે લોકો મત આપે છે મોદી સાહેબના ચહેરાને જોઈને અને દર વખતે અમે કમળને અને મોદી સાહેબને મત આપીએ છીએ. એટલે my dear friend, કોઈ પણ ત્યાં હોય, કાઉન્સિલરની ચૂંટણીમાં ઊભા હોય, કદાચ એવું હોય કે ચહેરો હાવ અજાણ્યો હોય, પણ કમળ અને મોદી સાહેબના ભરોસા ઉપર લોકો વોટ આપે કે ભાઈ આજે કોર્પોરેશનમાં ભાજપ લાવો, વિધાનસભામાં ભાજપ લાવો, એ જ વિસ્તાર લોકસભામાં પણ ભાજપ આપો, કારણ કે છેલ્લે મોદી સાહેબ આપણી સામું જોશે.
એટલે મોદી સાહેબે રેગ્યુલર ઇન્ટરવલ પર Gujarat ની જનતાને એ ભરોસો પાછો આપવા માટે કે ભાઈ તમે જે મારા નામ પર ભરોસો મૂક્યો છે એ હું તમને પાછો આપવા આવું છું, એટલે એક રેગ્યુલર અટેચમેન્ટ રાખવા માટે તમે જોશો તો દર ત્રણ ચાર મહિને મોદી સાહેબનો હવે એક પ્રવાસ થઈ જતો હોય છે.
હમ
એટલે આ રોડ શોમાં પણ છે કે અત્યારે જે અમદાવાદની હાલત, અમદાવાદમાં તમે જુઓ તો રોડ રસ્તાથી લઈને બધી જગ્યાએ કોને નહીં હોય ફરિયાદ.
હમ
તમે એમના આપણે શિવમ રોડ ઉપર જઈને ઉભા રહો અને માઇક ગોઠવવા મળશે તો બધા નેગેટિવ બોલશે, કોઈ પોઝિટિવ નથી બોલતું.
હમ હા હમ
કદાચ કામ કામની રીતે થતા હશે, કામ સારા બી કર્યા છે, વ્યાપ વધ્યો, વિસ્તાર વધ્યો, મહાનગરપાલિકા પહેલા પચીસ કિલોમીટર હતું, અત્યારે પિસ્તાલીસ કિલોમીટરમાં છે, કે મકાનો રોડ રસ્તા બધા બનાવ્યા છે, પણ એની સામે જે ફેસિલિટી, આજે ડ્રેનેજની ફેસિલિટી કે પ્રોવિઝન કરવું જોઈએ.
હમ
અમિતભાઈએ ખુદે, અમિત શાહે ખુદે ગાંધીનગર લોકસભામાં એક બાંહેધરી આપી છે કે ભાઈ સેલા બોપલને ઘુમાને એક વર્ષ તકલીફ પડશે પણ આવતા વર્ષથી તમને ક્યાંય પાણી ભરાવાની સમસ્યા નહીં જોવામાં આવે. તો આ બધું એટલે અટકે છે મોદી સાહેબ અને અમિત શાહ ઉપર આવીને અટકે છે.
હમ
એટલે એમણે એ ભરોસો જે આપ લીધો છે એ પાછો આપવા માટે આવી એક રેગ્યુલર ઇન્ટરવલની મિટિંગ અથવા રોડ શો, સભા, મોદી સાહેબની મુલાકાત, એ મુલાકાત દરમિયાન કરોડોના લોકાર્પણ, કરોડોની ભેટ, ક્યાંક આ રેલવેની અત્યારે યુજીવીસીએલ નું મેં વાંચ્યું કે આ વખતે યુજીવીસીએલ નું સ્ટ્રેન્થનિંગ કરવા માટે એનું ડિસ્ટ્રીબ્યુશન મોડલને, અને ક્યાંક અત્યારે આપણે જુઓ તો એવું કહેવાય છે કે ભાઈ જ્યાં ટોરેન્ટ પાવર છે ત્યાં લાઇટ નથી જતી, પણ જ્યાં જીઈબી ની લાઇટ છે, યુજીવીસીએલ, પીજીવીસીએલ, ત્યાં લાઇટો જતી રહે છે અને જાય છે તો લાંબા સમય સુધી જાય છે. એમાં યુજીવીસીએલ ના ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને સ્ટ્રેન્થન કરવા માટેનું એક ચોક્કસ યોજના આપીને ચોક્કસ બજેટ ફાળવ્યું છે, એટલે એનું પણ લોકાર્પણ કરશે. તો આ બધી વસ્તુ આજે આંબા આજે વાવો છો, ફળ વર્ષે દોઢ વર્ષે જોવા મળશે, પણ એક ભરોસો કાયમ આપવા માટે મોદી સાહેબ આવી મુલાકાત કરે છે.
જી, મોદી સાહેબ આવે છે અને એ જ ભરોસો કે જે જનતાને આપવા માટે. એ જ સવાલ મહેશભાઈ, સ્થાનિક નેતાઓ ત્યાંના જે ધારાસભ્ય છે, કોર્પોરેટર છે, તે એટલો ભરોસો કેમ નથી જનતાને આપી શકતા? જ્યારે પૂછવા જઈએ છીએ ત્યારે તમામ જે હમણાં જણાવ્યું પ્રશાંતભાઈએ કે રોડ રસ્તાની બાબત હોય કે તમામ બાબતમાં ક્યારેક નેગેટિવ જ જે તમામ તમામ ટાઈમે બોલતા હોય છે, પરંતુ એક ભરોસો જ્યારે જનતાનો આપવાનો હોય ત્યારે પીએમ NarendraModi અહીંયા આવતા હોય છે. આવું કેમ? સ્થાનિક નેતાઓ કેમ ભરોસો નથી આપી શકતા જનતાને?
નહીં, આ એક મિસકન્સેપ્શન છે. હું પોતે જમીનના સ્તરનો કાર્યકર્તા છું. સાવ એવી પણ સ્થિતિ નથી. ઠીક છે, ક્યાંક બે પાંચ ટકા લોકો હોય જે જનતા સાથે સીધા અટેચમેન્ટ, અમારું આખું માળખું હોય છે. કોર્પોરેટર અમારી સૌથી નીચેથી ચૂંટાયેલી પાંખ છે આમ કોર્પોરેશન, એના નીચે બી અમારા શક્તિ કેન્દ્ર સંયોજક હોય છે ને એની નીચે બી અમારા બૂથ અધ્યક્ષ હોય છે. કોઈ પણ સોસાયટી હોય ત્યાં અમારો એક એવો સક્રિય કાર્યકર્તા હોય છે જે ત્યાંથી અમારો મુદ્દો લઈને નજીકના જે બી એમના કાઉન્સિલર હોય તેમને પહોંચાડે અથવા તો ધારાસભ્યશ્રી એમના નજીક રહેતા તો એમને પહોંચાડે છે. અને સતત આ એક પ્રોસેસ છે, પ્રોસેસ રહે જ છે. અને એવરી જુલાઈ અને ઓગસ્ટમાં આ એક ચોક્કસ સમસ્યા હોય છે, હું સ્વીકારું છું, પરંતુ જેવો ઓગસ્ટ એન્ડ થશે અને સપ્ટેમ્બર સ્ટાર્ટ થશે, લગભગ લગભગ તમને સપ્ટેમ્બરના એન્ડ સુધીમાં તમામ સમસ્યાઓનો તમને સંપૂર્ણ તમને નિરાકરણ જોવા મળી જશે. અને આ લગભગ હું છેલ્લા સાત આઠ વર્ષથી હું જોઉં છું તો એક આ એક મહિનો જે જુલાઈ ઓગસ્ટ વાળો પીરિયડ ઓફ થોડો ટફ રહે છે પબ્લિક માટે.
નહીં, પણ ઘણા બધા વિસ્તારો એવા છે જે આપણે બે પાંચ ટકા કહ્યું પણ કદાચ બે પાંચ ટકા નથી, એ ખૂબ જ વધારે વિસ્તારો છે જ્યાં વર્ષોથી એ સમસ્યા છે.
નહીં નહીં, મેં બે પાંચ ટકા બે પાંચ ટકા
વર્ષો પહેલાં પણ આ ચર્ચા કરી હતી, વર્ષો પહેલાં પણ ચર્ચા કરી હતી, ત્યારે પણ એ જ જણાવવામાં આવ્યું હતું કે હવે નહીં જોવા મળે, પરંતુ હજી પણ એ સમસ્યાઓ છે અને એના જ કારણે એ ભરોસો નથી બેસતો સ્થાનિક નેતાઓ પર.
નહીં નહીં એ નહીં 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 મેં બે પાંચ ટકા જગ્યા નથી કીધું, મેં બે પાંચ ટકા નેતા કીધું છે.
હમ જી
નેતા, હા.
હા હા, મેં બે પાંચ ટકા જગ્યા નથી કીધું, કારણ કે પ્રકૃતિ જયારે પ્રકોપ કરતી હોય તો સર્વત્ર હોય, એ કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ પોકેટમાં ના હોય, બરોબર છે, તો સર્વત્ર હોય ને હું પણ જોઉં છું, એટલે એના એ બાબતનો કોઈ ઇનકાર છે જ નહીં, એનો સ્વીકાર કરીને એનું સમાધાન એ જ એકમાત્ર ઉકેલ હોય છે, બરોબર છે.
જી હમ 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 હમ
એટલે એવું પણ સાવ એવું પણ નથી. અને બીજું કેવું હોય છે કે અમારા જે કાર્યકર્તાઓ અથવા તો ચૂંટેલા પ્રતિનિધિ એ સતત જનતા વચ્ચે છે. હું ખાલી છેલ્લા ત્રણ મહિનાના કાર્યક્રમ બોલું ને તો પણ તમને એમ થશે, જેવું અમારે આપણે નવું વર્ષ ચાલુ થયું એટલે અમારા કોર્પોરેટર શ્રી લોકો વચ્ચે ગયા અને લોકો વચ્ચે જઈ અને દરેક શાળામાં ગયા અને પ્રવેશોત્સવ કરાવ્યો.
હમ
એના પછી જલ્દી અહલ્યાબાઈ હોલકરનો એક પ્રોગ્રામ રહ્યો, એમાં બી અમારા કાર્યકર્તાઓ જમીન સુધી ગયા, લોકો વચ્ચે ગયા અને અહલ્યાબાઈ હોલકરનો ઇતિહાસ લોકો સુધી પહોંચાડ્યો. એ જેવું પટ્યું એટલે અમારા સિત્તેર વર્ષથી વધુના જે આપણા વડીલો હોય એના માટે આયુષ્યમાન કાર્ડની જે યોજના છે, વયવંદના યોજના, એમાં ઘરે ઘરે ગયા અને લોકોના વયવંદના યોજના કરાવી.
હમ
એ બાદ તિરંગા તિરંગા યાત્રા યોજના અંતર્ગત એ લોકો ઘરે ઘરે ગયા. એવું નથી હોતું કે એ લોકો નથી મળતા, નથી જતા. સતત ભારતીય જનતા પાર્ટી સતત એક એવા કાર્યક્રમ હોય છે જેમાં અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સતત જનતાની વચ્ચે રહેતા હોય છે. સાથે સાથે સરકારના જે કાર્યક્રમ હોય એની સંકલન બેઠકમાં પણ હોય છે. પરંતુ કેવું હોય છે કે જ્યારે એક સાથે આવી જૂન જુલાઈ વાળો જે પીરિયડ છે ત્યારે એક સાથે ઘણી બધી સમસ્યાઓ આવે છે, ત્યારે થોડું એક વેટેજ આવી જાય છે વધારે પડતા કામનું, અને વેટેજ અમે સ્વીકારીએ છીએ. જનતાને પડતી મુશ્કેલીઓ માટે અમે દિલગીરી પણ વ્યક્ત કરીએ છીએ અને એના પર જલ્દી એક્શન આવે અને સપ્ટેમ્બર સુધીમાં તમામ સમસ્યાનું સમાધાન થઈ જતું હોય છે.
પ્રશાંતભાઈ, એવા કયા વિસ્તારો છે કે જ્યાં એક વર્ષે, જ્યાં કદાચ ચાર પાંચ વર્ષ પહેલાં એ સમસ્યા હોય અને અત્યારે સમસ્યા ન હોય, જનતાને સંપૂર્ણ મુક્તિ મળી હોય, એવા અમદાવાદના કયા વિસ્તાર છે અને ખાસ કરીને એવા કયા નેતાઓ છે કે જે જનતાનો ભરોસો જીતી શક્યા છે અને જ્યાં નરેન્દ્ર મોદીની આપણે વાત કરી રહ્યા છીએ કે તે આવે છે અને તેમના નામ પર, તેમના ચહેરા પર વોટ મળે છે જનતાના, અને ના પણ એ ધારાસભ્યના નામ પર, એમના કામ પર જો વોટ મળ્યા હોય, એવા કયા નેતા છે, એવો કયો વિસ્તાર છે?
શિવમ, એમાં એવું છે, આ બહુ જ ટેકનિકલ મુદ્દો કેવી રીતે થઈ જાય હું તમને સમજાવું કે જૂનું અમદાવાદ જે હતું એ અમદાવાદ એટલે આપણે જે રાયપુર, ખાડિયા, માણેક ચોકથી લઈ આશ્રમ રોડ સુધી, જે પછી સીજી રોડ સુધી ફૂલ્યું ફાલ્યું અને આ બાજુ તમે જાઓ તો મણિનગર, જશોદાનગર સુધી.
હમ
પછી જે અમદાવાદનો વ્યાપ થયો અને ટીપી જે ટીપીઓ પાડવામાં આવી બેફામ, ત્યારબાદ જેમ ફાવે એમ પ્લાન પાસ કરવામાં આવ્યા. એ પ્લાન જેટલા પાસ થયા, આજે તમે જુઓ તો કોઈ દિવસ વિચાર્યું હતું કે ભાઈ વટવા વિંઝોલ થી આગળ, રામોલ થી આગળ રિંગ રોડ ઉપર એટલે કરોડોના ફ્લેટ વેચાય, એ જે ફ્લેટ બન્યા, એ બધી જે બિલ્ડિંગો ખડકી દેવામાં આવી, એનું બેઝિક પાયાની સુવિધાનું પ્રોવિઝન બિલ્ડરે નહોતું કર્યું અને હજી પણ નથી થયું. અને એના નામે લોકો કોર્પોરેશન કે ભાજપ ઉપર માછલા ધોવે છે કે ભાઈ તમે બેફામ પ્લાન પાસ કર્યા પણ એનું કોઈ પ્રોવિઝન ડ્રેનેજની સિસ્ટમ હજી સુધીમાં નથી. જે દરેક આખા અમદાવાદના ફરતે દરેક વસ્તુ અથવા એ જ વસ્તુ બરોડાને લાગુ પડે છે, એ જ વસ્તુ રાજકોટને, એ જ વસ્તુ સુરતને લાગુ પડે છે કે જૂનો જે વિસ્તાર હતો શહેરનો ત્યાં સુધી બધું પ્રોવિઝન હતું કે ભાઈ ડ્રેનેજની કેપેસિટી એટલી જ હોય જેટલા મકાનો જેટલા વિસ્તારો હતા. હવે બેફામ વિસ્તાર વ્યાપ વધ્યો પણ એની સામે એટલું પ્રોવિઝન ના થયું ને ન કરાયું બિલ્ડરો પાસેથી. આજે બિલ્ડર પાંચસો ફ્લેટની સ્કીમ મૂકે તો ભાઈ તમારી ડ્રેનેજની પ્રોવિઝન છે, તમે ત્યાં ઘરે ઘરે પાણી કેવી રીતે લાવશો? કોર્પોરેશન હદમાં જ્યારે આપણે લાવીશું તો નલ સે જલ જે ગામડામાં આપીએ છીએ એ જ નલ સે જલ અહીંયા કોર્પોરેશનમાં પણ લાગુ પડે છે. કોર્પોરેશનનું પાણી ત્યાં સુધી પહોંચી શકાતું નથી. વાસણા બેરેજ અમદાવાદની વાત હોય કે બરોડામાં નદીમાં કે રાજકોટમાં આજી ડેમમાં જ્યારે આનું જોડાણ આપવાનું હોય આ દરેક વસ્તુનું, તો એ ત્યાં સુધીની પાઇપલાઇનની કેપેસિટી કેટલા એમએલડીની હોય છે? અત્યારે હું જ આજે આજે વાત કરીએ છીએ વાસણાથી લઈને ચાંદખેડા સુધી બાવીસો એમએલડીની ડ્રેનેજ પેલી પાઇપલાઇન જે નાખવામાં આવી રહી છે એ હજી દોઢ વર્ષ લેશે. એ નહીં થાય ત્યાં સુધી ચોક્કસથી પાણી ભરાવાની સમસ્યા રહેવાની હશે. જે બે પાંચ એટલે મહેશભાઈ એમની રીતે સાચા હતા, બે પાંચ ટકા નેતા બોલ્યા હતા એ, પણ પાંચ ટકા જ વિસ્તાર હવે એવો રહ્યો છે અમદાવાદમાં કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા ના મળે. એ જૂનું અમદાવાદ જે હું કહું છું, આપણે કાયમ વખાણ કરીએ છીએ, કેશવ વર્માએ સીજી રોડ બનાવ્યું સાહેબ, હજી પણ સીજી રોડમાં ક્યારે પાણી નથી ભરાતું. જૂનું અમદાવાદ તમે રાયપુર, ખાડિયા, માણેક ચોક જે હું કહું છું, ઘીકાંટા વિસ્તાર આખો લઈ લો, ક્યારે પાણી નથી ભરાયું હજી સુધી ત્યાં. અને આટલા સિવાય કે અમુક લેવલથી વધારે ઇંચનો વરસાદ પડે, બાકી તમે બે ત્રણ ઇંચમાં વરસાદમાં પાણી ત્યાં નથી ભરાતા. અને બાકી બધી જ જગ્યાએ એક ઇંચમાં તમારે આપણે પાલડીનો અંડરબ્રિજ બંધ કરી દેવા પડે, નિર્ણયનગરનું ગરનાળું બંધ કરી દેવું પડે, એક ઇંચ વરસાદમાં ઘૂંટણ સમાના પાણી ભરાઈ જાય. આ જે સમસ્યા છે only because of lack of infrastructure અને પ્રોવિઝન, કે જે બેફામ ટાઉન પ્લાનિંગનો જે વધારો કરવામાં આવ્યો અને જે રીતે પ્લાન પાસ કર્યા પણ એની પાછળ ચેકલિસ્ટ જે જોવામાં ના આવ્યું એના હિસાબે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. એ એ જ વસ્તુ જનતા, માનો કે હું રહેવા આવ્યો શેલામાં, મેં ક્યારે પૂછ્યું જ નહીં મારા બિલ્ડરને કે ભાઈ તમારી વ્યવસ્થા તંત્ર કેવું છે, પાયાની સુવિધા આપવામાં તમે કેટલા સફળ નીવડવાના છો. આપણે તો મકાન સારું લાગ્યું, એમ્યુનિટી સારી લાગી, બિલ્ડરે થોડો ફાયદો કરી આપ્યો એટલે લઈ લીધું. આ રીતે તમે જો તો અમદાવાદનો પંચોતેર કિલોમીટરનો રિંગ રોડ છે ફરતે, આખા રિંગ રોડ પર એક ખુલ્લી જગ્યા બતાવો, બધે ફ્લેટોના ફ્લેટો ખડકી દીધા છે. બિલ્ડરોને બને એટલી જગ્યાઓ આપી દીધી છે, બને એટલા જે જે ફાયદા આપવા પડે ફાયદા આપી દીધા છે. એની સામે એ બિલ્ડરોએ કોર્પોરેશનને કોઈ જવાબદારીપૂર્વક જે રેસિપ્રોકેટ કરવું જોઈએ એ નથી કરી શક્યા અને એ લોકો હાથ ખંખેરીને ઊભા કરી ગયા છે. એટલે જનતા હાલાકી ભોગવે છે. જે રોડ રસ્તા બનાવે છે એ કોન્ટ્રાક્ટરો એ પોતાની મિલીભગતથી એ કોન્ટ્રાક્ટરો મિશ્રણવાળા મટીરિયલો વાપરીને ડામરોમાં જે ચેકલિસ્ટ હોવું જોઈએ કે ભાઈ આટલો ગેજ ડામર ને આટલું પાણી કે આટલું આ એ લેયર તમે જુઓ તો નીચે બેસતા જાય છે. એ જે ટેકનિકાલિટી છે એમાં ક્યાંક તંત્ર ફેલ જઈ રહ્યું છે, એમાં કોન્ટ્રાક્ટરોની મિલીભગત ક્યાંક નિષ્ફળ જઈ રહી છે, પણ આનો કોઈ રસ્તો નથી.
જી ચોક્કસથી રિંગ રોડની વાત કરી, જે વિકાસ કાર્યોમાં જે ખાસ કરીને અત્યારે કામ પણ ચાલી રહ્યું છે, રિંગ રોડ સિક્સ લેન બની રહ્યું છે. આ સિવાય અન્ય જે કામ મહેશભાઈ વીજળીને લગતા છે, ઉર્જા સંબંધિત, પેટ્રોકેમિકલ સંબંધિત છે, આ રેવન્યુ વિભાગ છે, માર્ગ અને મકાન વિભાગ જે આ છે, મહેસૂલ વિભાગમાં પણ ઘણા બધા સુધારા થવાના છે. કઈ કઈ બાબતોના ખાસ એવા જે આમાં વિકાસ કાર્યો છે, લોકાર્પણ છે કે જેનો જનતાને આગામી સમયમાં વધુ લાભ મળશે, ખાસ કરીને જે વીજળીને લઈને જે અમદાવાદ અને ગાંધીનગરમાં સુવિધાઓ વધવાની છે તેને લઈને?
મહેશભાઈ
મહેશભાઈ આપને
મહેશભાઈને અવાજ.
ઓકે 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 હા હા ઓકે ઓકે. હવે પહેલું તો આપણે જે વાત થઈ, આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે મેં પંદરસો થી વધુ તમને ઘર કીધા તે એક ત્રણસો એકસો ને ત્રીસ દુકાનોનું ઉદ્ઘાટન કરવાના છે. સાથે એ બધો આખો પ્રોજેક્ટ એકસો ને પાંત્રીસ કરોડનો છે. એને સાથે સાથે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ત્રણસો સાત કરોડના અલગ અલગ કામોનું શિલાન્યાસ અને લોકાર્પણ બંને છે. એના એ સિવાય રેલવેના એક બહુ મોટા પ્રોજેક્ટનું શિલાન્યાસ શિલાન્યાસ કરવાના છે. બરોબર છે. ચૌદસો થી ચૌદસો કરોડથી વધુનો એક રેલ પ્રોજેક્ટ, ગઢવીજીએ કીધું એ જ રેલ પ્રોજેક્ટની વાત છે, એ સૌથી મોટો રેલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવાના છે. અને આ સિવાય હજુ ઓફિશિયલ નથી, પરંતુ હજુ આ મહિનાના અંતે કદાચ સાહેબ ફરીથી બી આવે એવી પણ એક સૂચના છે, પણ એ ઓફિશિયલ નથી હજુ, બરોબર. એટલે એ જ્યારે પણ મોદી સાહેબ આવે છે ત્યારે કમસે કમ પાંચ હજાર કરોડથી નીચે તો મોદી સાહેબ ક્યારે Gujarat માં પધારતા નથી. તો એક આખો એવો વિકાસ યોજના, અને એવું નથી એમનું કે ભાઈ ચલો આવ્યા અને ઉદ્ઘાટન કરીને જતા રહ્યા. એવા ઘણા કામ, ઓલમોસ્ટ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કામ એવા હોય છે કે શિલાન્યાસ ખાતમુહૂર્ત એક હશે તો લોકાર્પણ બી એમના મતલબ અમારા શાસન દરમિયાન જ થશે. એટલે એક પ્રોજેક્ટનું જ્યારે અહીંયા ખાતમુહૂર્ત કરીને જાય છે, પછી સતત આપણું એમના દ્વારા અને મુખ્યમંત્રી શ્રી દ્વારા સતત ફોલોઅપ લેવાય છે અને એનું ચોક્કસ એક સમય અવધિમાં એનું પૂર્ણાવૃત્તિ થાય એવી પૂરી કોશિશ કરાય છે.
જી પ્રશાંતભાઈ, એ મહેશભાઈએ જે જણાવ્યું કે પાંચ હજાર કરતાં વધારે કરોડોના જે કામ એ અને સાથે જ પ્રદેશ પ્રમુખની વાત કરી લઈએ ઇન શોર્ટમાં, ટૂંકમાં જલ્દીથી, જે બેઠક તેમાં માટે પણ ખાસ થવાની છે, તો શું એમની એમના પ્રવાસ બાદ નામ જાહેરાત થઈ શકે છે કે પણ હજી વાર છે અને કોનું નામ આગળ લાગી રહ્યું છે?
એ મુદ્દો પેચીદો કરતા બી એક જ જાણે છે મોદી સાહેબ, બીજું કોઈ જાણતું નથી. અને હું માનું છું કે હમણાં કોઈ પણ જાતની જાહેરાત પ્રદેશ પ્રમુખની કે બીજી કોઈ મંત્રીમંડળના વિસ્તરણની થશે નહીં. સી આર પાટીલની આગેવાનીમાં જ કોર્પોરેશનનું ઇલેક્શન લડાશે. ફેબ્રુઆરી માર્ચમાં બજેટ આવશે, ત્યાં સુધી આમાં કંઈ જ થાય એવી શક્યતા હું જોઈ રહ્યો નથી. અને બીજી કોઈ, કારણ કે જો ભૂપેન્દ્ર યાદવને ચૂંટણી અધ્યક્ષ નિમ્યા છે, બરાબર, હવે રાત્રે સાડા દસે આયા અને સવારે સાત વાગે જતા રહ્યા. બની શકે બીજા કોઈ કામથી આયા હોય, બીજો કંઈક કામ હોય, એમની મુલાકાત રૂટીન એમને કરવી હોય, પણ સવારે બીજે દિવસે સંસદમાં કંઈક બહુ મોટા મુદ્દા ઉપર ચર્ચા હતી એટલે એમને ત્યાં જવું પડે એવું હતું, એટલે એ પણ અવર જવર જોઈએ એવી કરતા નથી. મીન્સ આ બહુ ક્લિયર છે. જો અને જાહેરાત કરવી જ હોય તો કોઈ પ્રકારની રાહ જોવાની જરૂર નથી. મોદી સાહેબને જે નામ ગમી ગયું હશે એની ઉપર એમણે મોહર મારી હોય અને અહીંયા જાહેર કરવાનું છે. પણ હમણાં એમ કોઈ મૂડમાં નથી Gujarat ને લઈને. બિહારની ચૂંટણી અને કોર્પોરેશનની અહીંની ચૂંટણીઓ પતી જાય અને વિધાનસભાનું બજેટ ચાલે ત્યાં સુધી મને નથી લાગતું કે પ્રદેશ પ્રમુખ કે મુખ્યમંત્રી ઉપર કોઈ ચર્ચા થાય.
જી ચોક્કસથી, તો હવે એ જોવાનું છે અને પીએમ મોદીનો પ્રવાસ કેમ મહત્વપૂર્ણ છે તેની આપણે ચર્ચા કરી. પાંચ હજાર કરતાં પણ વધારે કરોડોના વિકાસ કાર્યો છે અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા માટે. અન્ય જે મહાપાલિકાની ચૂંટણી અને સાથે જ જે પ્રદેશ પ્રમુખની જે નામની ચર્ચાને લઈને મહત્વપૂર્ણ છે, પરંતુ ક્યારે એ નામ જાહેર થશે, ચૂંટણીઓ પૂરી થશે ત્યારબાદ કે પછી પીએમ મોદીના પ્રવાસ બાદ તુરંત, એ આગામી સમયમાં જ ખબર પડશે. પરંતુ અત્યારે ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ અને મહેશભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો ઝીરો આવરમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.